નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India.
મુળી તાલુકામાં એસબીઆઈ બેંકમાં સુવિધાઓના અભાવે પાસબુક અને પીટર મશીન વારંવાર બંધ હોવાથી ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ત્યારે આ બાબતની રજૂઆત કરવામાં પરમાર અશોકસિંહ કલેક્ટર અને મુખ્યમંત્રી કાર્યક્રમમાં પણ વારંવાર રજૂઆત છતાં કોઈ સુવિધાઓ મળતી નથી. ત્યારે મૂળી એક તાલુકા કક્ષાએ જો પાસબુક ન હોય, આજુબાજુના ગ્રાહકોને ધક્કા ખાવા પડે, ત્યારે તાત્કાલિક બેંક મેનેજર માથે પગલાં લેવા આવે તેવી ગ્રામજનોની માંગ છે. ત્યારે એટીએમ મશીન પણ બંધ હાલતમાં જોવા મળે છે. એક મહિનો ચાલુ, ફરી પાછું બંધ હાલતમાં જોવા મળી રહે છે. ત્યારે જો મૂળી તાલુકા એસબીઆઈ બેંકની કામગીરી નબળી સાબિત થાય છે, ત્યારે બેંકમાં 4થી 5 લાખ રૂપિયા લેવામાં ચોટીલા જવું પડે, ત્યારે તાત્કાલિક સુવિધા પૂરી પાડવામાં આવે અને સુરેન્દ્રનગર જિલ્લા મૂળી તાલુકામાં અંધેર ખાતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે કલેક્ટરે લોક દરબાર પણ ફરિયાદ ઉઠી છતાં એસબીઆઈ બેંક મેનેજર ટસના મસ નથી થતા. Bureau report, Parmar Bhagirathsinh.
દાદા, હા, હવે.
મારું નામ અશોકસિંહ ધીરુભા છે. સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ સેલ મંત્રી, કોંગ્રેસ સમિતિ, માજી પંચાયત સભ્ય, સામાજિક. મારી રજૂઆત એ છે કે મૂળી, સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી શહેરમાં એસબીઆઈ બેંકમાં એન્ટ્રી મશીન અને જે એટીએમ અને જે મશીનરી છે એ વારંવાર બંધ કરવામાં આવે છે. મેં આજે 2018, 2020માં લોક દરબારમાં મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય કાર્યક્રમમાં કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરેલ હતી. પણ શું આ વારંવાર બંધ રાખવામાં આવે છે અને આ બંધ રાખવાનું કારણ શું? બેંક મેનેજરની મુલાકાત લેતા એમ કહે છે કે આ તો બંધ રહેશે, તમારે જ્યાં જવું ત્યાં જજો. પણ અમે રજૂઆત કરીએ છીએ કે
આટલી બધી બેંકની દાદાગીરી હાલે છે દાદા, તો આટલી બધી તમે લોક દરબાર, મુખ્યમંત્રી કાર્યક્રમમાં અને કલેક્ટર સાહેબને તમે રજૂઆત કરી, તે પછી તો 5 દિવસ એટીએમ ચાલુ રહ્યું, વળી પાછું બંધ થઈ ગયું અને પાસબુક અત્યારે છે નહીં. એ માટે તમે શું કહેવા માંગશો?
આ મેં ઉપર લેવલે નાણાં સચિવ, રાજ્યપાલ, ગવર્નર, લોકપાલ, અમદાવાદ કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ઉચ્ચ કક્ષાએ મામલતદાર, ટીડીઓ, તમામ જગ્યાએ આ રજૂઆત કરેલ છે કે ભાઈ, આવું અંધેર તંત્ર ચાલે છે. વારંવાર ફોનથી કલેક્ટર સાહેબને જાણ કરું છું, ડેપ્યુટી કલેક્ટરને, કે ભાઈ, આ બધું વારંવાર આવું બંધ રહે અને એ લોકો એટીએમ બે છે, એક હાઈવે રોડ ઉપર છે, એસબીઆઈ બેંકમાં છે, એમાં રૂપિયા આ લોકો વારંવાર નાખતા નથી અને આમનું લોલીપોપ આવું ચાલે છે, અંધેર તંત્ર. તો આ અંધેર તંત્ર બંધ કરાવવા માટે હું ઉચ્ચ કક્ષાએ રાજ્યપાલ, ગવર્નર ચેનલ દ્વારા અને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ઉપર લેવલે નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલા અને ઉપર લેવલે નાણાં સચિવ, નાણાં મંત્રી, એ તમામ જગ્યાએ મેં અગાઉ ફેક્સથી રજૂઆત કરી હતી. અને લોકપાલ અમદાવાદ, એમની કચેરી હેડ ઓફિસ અમદાવાદ છે અહીંયા પણ, છતાં આ લોકોની લોલીપોપ, અંધેર તંત્ર મૂળી એસબીઆઈ, સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી શહેર એસબીઆઈ બેંકમાં આવું ચાલે છે, તો આ બધું બંધ કરાવવું અને તાત્કાલિક આ બધું.
મૂળી તાલુકો જે રહ્યો એમાં કેટલા ગામડા એસબીઆઈમાં આવતા હશે?
મૂળી તાલુકામાં લગભગ 28 ગામડા એસબીઆઈ બેંકમાં આવે છે, 50% ગામડા. અને આ એસબીઆઈમાં જે રૂપિયા 5 લાખ રૂપિયા લેવા હોય તો એ ચોટીલામાંથી મગાવે ત્યારે આ લોકો આપે છે. આ મૂળી તાલુકા સ્વામિનારાયણ મંદિરનું ધામ છે, માંડવરાયજીનું મંદિરનું પવિત્ર ધામો છે અને આ મૂળી શહેર છે, તાલુકો છે, છતાં આ લોકો આવી કામગીરી માટે આ કંઈ કરતા નથી અને લોલીપોપ આપે છે આ લોકોને. લોકોની લાગણી અને માગણીને માન આપી હું રજૂઆત કરું છું. રાજ્યપાલ, ગવર્નર, નાણાં સચિવ, નાણાં મંત્રી, લોક દરબારમાં મેં રજૂઆત કરી હતી, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબને.
પણ આનું કોઈ આદેશનું પાલન નથી થતું એવું મળે છે જોવા, એવું થયું ને તો?
છતાં આનો આદેશનું પાલન આ લોકો કરતા નથી બેંકમાં. મેં
કેના હિસાબે નહીં કરતા હોય? કોઈ રાજ્ય પક્ષ કે કોઈ નેતાના કે એવા બનાવથી, દબાવથી કે એવું કંઈ હશે તો?
આ લોકોને રાજકીય પીઠબળ હોવાના લીધે આ લોકો અંધે તંત્ર ચલાવે છે, પણ એમને ખ્યાલ નથી કે આ લોકો કર્મચારી છે, આ નોકરી કરવી એમનું ઓલું છે. પછી એમને કોઈ ચેકિંગ આવશે ઉપરથી ગવર્નર વિભાગમાંથી કે ભાઈ આવું કેમ ચાલે છે, તો તકલીફ પડશે. મારી રજૂઆત છે કે આ તાત્કાલિક એટીએમ 24 કલાક ચાલુ રાખવું, એન્ટ્રી મશીન અને તમામ બેંકમાં જે પાસબુક આપે એની ખરીદી કરવી, પછી જે પાસબુકની ખરીદી કરવી, ચેકબુકની ખરીદી કરવી, તમામ મટીરિયલ્સની ખરીદી કરી અને લોકોની લાગણીને માગણીને માન આપી એમને આ બધી ખરીદી થતી હોય અને એ લોકો માગે તો તાત્કાલિક આપવી એવી મારી રજૂઆત છે.